ગુડ મોર્નિંગ, રામ રામ ડાયરાને. આપણી ભેહું, વરસાદ હમણાં આવ્યો નથી થોડાક દી થયા, એટલે કંઈક ઠાપકું હું. અટાણે આપણે વહેલો બ્લોગ ચાલુ કરી દીધો છે. 6 ને 6માં હજી વાર છે 10 મિનિટની.
આપણી મગફળી કેવી છે? કળ બરવા માંડ્યો. સવારના પોરમાં આપણે વહેલો બ્લોક ચાલુ કરી દીધો. આપણી આ ભેં રાતની 4 વાગે તોડાવી ગઈ હતી. તે ઉપલો ટાંકો ખાલી કરી નાખ્યો, મૂંડું માર્યું. અહીંયા એકાદી મૂંડ મારી હતી, આપણે આ લાઈન નીકળી ગઈ હતી. આખો ટાંકો ખાલી થઈ ગયો. આપણે કાયમ સાંજે ભર લઈએ, કારણ કે દિવસની સવારે લાઇટનું નક્કી ના હોય. આપણે લાઇટ આવી ગઈ છે, 11 વાગ્યા. આપણે વાઈમાં ગયા. જો કાચબો આપણો, આપણા કૂવામાં કાચબો છે. આપણો કૂવો ભરાવા આવ્યો છે એટલે દેખાય.
આપણે વાહિંદા કરવા ચાલુ કરી દીધા હે. રામ રામ ડાયરાને.
વાહિંદા તો આપણે કાયમ કરી, સવારે ને સાંજે, પણ આજે એમ કહું વ્લોગમાં લેવા છે એટલે હાલો હું વાહિંદા કરું. બાકી કાયમ અમે બે થઈને વાહિંદા કરી, આજે એકલા કરું હું, કારણ કે બ્લોગ હાટું થઈને. બાકી ગોઠણ લગીને બૂટ પહેરીને પાવડેથી વાહિંદા કરી નાખવાના, એવું છે આપણું કામ. આપણે વાહિંદા કરવા માંડ્યા ફટાફટ, થોડાક જ રહ્યા છે, આકડી વાહિંદા થઈ ગયા છે. ભત્રીજી એવી હતી કે કાકા, હું એ વાહિંદા ભરવા લાગુ, પણ પાવડા જેવડી પોતે ને વાહિંદા ભરવાના આપણે કેમ કેવું બિચારે ઉઘાડા પગે. હું રહેવા દે તું, હું ભરી લઈ.
काकी नहीं करती यार, हमको करना पड़ रहा है। देखो, ये पूरे दिन शुरू हो गए।
આજનો બ્લોગ આપણે પૂરો કરી છે. રામ રામ ડાયરાને.
હાલો, વાહિંદા કરવા લાગો. કોણ આવશે વાહિંદા કરવા?
કાકી.